તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન લોકોના અલગ અલગ એકવીસ મોબાઈલ ખોવાયેલ મૂળ માલિકને પરત કર્યા. ડીસા શહેરમાં ખોવાયેલ ઉત્તર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા લોકોના અલગ અલગ જગ્યાએથી મોબાઈલ ખોવાયેલ હોવાથી ડીસાની ઉત્તર પોલીસ જાગૃત થઈ લોકોના એકવીસ મોબાઈલ, જેની કિંમત રૂપિયા ચાર લાખ ચાર હજાર છસો દસના મોબાઈલ પરત લાવી અરજદારોને તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી ડીસા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા વુમેન્સ સોર્સિંગની મદદના આધારે તપાસ કરી એકવીસ મોબાઈલ મૂળ માલિકને પરત કરાયા. પોલીસમાં મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક બનાસકાંઠા અક્ષયરાજ મકવાણા, ડીસા નાયબ પોલીસ અધિક્ષક સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના વીએમ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર, ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન માર્ગદર્શન હેઠળ જયંતિભાઈ હેડ કોન્સ્ટેબલ, કરશનભાઈ પોલીસ કોન્સ્ટેબલ, કમુબેન પોલીસ કોન્સ્ટેબલ દ્વારા ડીસા શહેર ઉત્તર પોલીસ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય, જો મોબાઈલની કોલ ડિટેલ ટેકનિકલ સર્વેયર તેમજ વુમન્સ સોર્સિંગની મદદથી ખોવાયેલ મોબાઈલ શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ મૂળ મોબાઈલ ધારકોને કુલ મોબાઈલ નંગ એકવીસ, જેની કિંમત રૂપિયા ચાર લાખ ચાર હજાર છસો દસના મોબાઈલ મૂળ માલિકોને પરત સોંપવામાં આવે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી જોઈ લોકોના ખોવાયેલ મોબાઈલ પરત મળ્યા એટલે લોકોએ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.